નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે Kailash Saree યુટ્યુબ ચેનલમાં. તમારી માટે ફરી વખત રીસ્ટોક માલ લઈને આવી ગયા છે, જે પાટણના પટોળા એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. પહેલાં એક પીસ તમને ઓપન કરી દઈએ, પછી બહુ બધા કલર આવેલા છે, કલર પણ ઓપન કરીને બતાવવાના છીએ. જોઈ શકીએ આપણે, પ્યોર ફેબ્રિકની અંદર આવશે, લટકણનું કામ આવશે, લગડી પટ્ટાનો આખો ઓલ ઓવર મસ્ત પલ્લુ આવશે, બધું વિવિંગ તારનું કામ આવશે, કોઈ જરી નથી. આ તમે જોઈ શકો છો. આપણે એમનો બેક સાઈડ પણ બતાવી દઈએ. લગડી પટ્ટા પ્લસ આ રીતનું આખું ફેન્સી કામ આવશે, બાંધણી પ્લસ પટોળાનું મેચિંગ આવશે. બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું બ્લાઉઝ આવશે. સ્લીવ માટે સારામાં સારો બેલ્ટ પણ આવશે. કલર કોમ્બિનેશન આપણે એમના તમને બતાવી દઈએ. જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમે તમારે સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી આપવાનો રહેશે, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. લિમિટેડ માલ હોય એટલા માટે સૌથી પહેલાં તમે પીસ બુક કરાવજો. એકદમ રિઝનેબલ રેટમાં આપી દઈશું તમને, તમારી રેટમાં આપી દઈશું, એ પણ ફ્રી શિપિંગમાં તમારા ઘર સુધી અમે પહોંચાડી આપીશું. જોઈ શકો છો. ફટાફટ પીસ બુક કરાવી દેજો, કારણ કે લિમિટેડ માલ હોય એટલા માટે. અને શોપની મુલાકાત લેવી હોય તો કેપ્શનમાં એડ્રેસ આપેલું જ છે, ફટાફટ તમે અમારે શોપની મુલાકાત પણ લો. જોઈ શકો છો, બધા ટ્રેડિશનલ અને ન્યૂ કલર આવશે. તમારા પ્રસંગ પાઠને ઉજ્જવળ બનાવવા માટેનું બેસ્ટ કલેક્શન Kailash Saree Surat Laxmannagar રોજ માટે લઈને આવીએ છીએ. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ઝેરી ગ્રીન આવશે, જોઈ શકો છો. રાણી કલર આવશે, વાઇન બીટ કલર, આછો દુધિયા કલર આવશે, ગુલાબી કલર આવશે, ગ્રે કલર અને રામા કલર આવશે. સાત કલરનું કલર કોમ્બિનેશન આવશે. તમારે બીજી કોઈ મીડિયમમાં સાડી લેવી તો પણ અમારા શોપ ઉપર છસો રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા સુધીની બધી જ અલગ અલગ વેરાયટી તમને મળી જશે. શોપ ઉપર આપો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવો હોય તો વોટ્સઅપમાં મેસેજ કરો, તમને માહિતી મળી જશે, તમને પીક પણ મળી જશે સાડીના. અને અમારા આ રીલ્સને તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં શેર કરો. Thank you.